અમદાવાદ શહેરની ક્રાઈમ કોન્ફરન્સ યોજવામાં આવી રહી છે એમાં અમદાવાદના પીઆઈ અને એનાથી ઊંચી દરજાના અધિકારી તમામને આપણે અહીંયા મીટિંગ યોજી રહ્યા છીએ ક્રાઈમ કોન્ફરન્સ મેં ગુનાખોરીનું શું પ્રમાણ છે ગુનાખોરી કાબૂમાં છે કેટલા ટકા બધા ઘટ્યા છે એ બધા ચકાસણી કરવામાં આવે છે કાયદો વ્યવસ્થાની ચકાસણી કરવામાં આવે છે પોલીસ સ્ટેશનવાઈઝ અને હાલમાં બીજા જે મુદ્દાઓ છે દાખલા તરીકે સીસીટીવી જે આપણે લગાડી રહ્યા છીએ અને જે પોલીસ પબ્લિકના સહયોગથી એની પણ આપણે એની સમીક્ષા કરવામાં આવી રહી છે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ના ચાલે અને ખાસ કરીને નાર્કોટિક્સના જે કેસો છે પોલીસ વધારેમાં વધારે એને નિસ્ત કરે એની પણ ઘણા બધા મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી રહી છે અમુક ચીજો હું આપણે બતાવવા માંગુ છું કે અમદાવાદમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ ખૂબ જ સારી છે કોમિનલના ઇન્સિડન્ટ્સ જોઈએ એ પણ મેં બહુ આપણે પોલીસ ઇફેક્ટિવલી કામ કરે છે અને નિષ્પક્ષતાથી કામ કરી રહી છે આ સિવાય એક પ્રોજેક્ટ આપણે હમણાં જ ચર્ચા કરીને હાથમાં લઈ રહ્યા છીએ પોલીસના સહયોગથી પોલીસના મોટિવેશનથી જે પ્રાઇવેટ રોગો છે સોસાયટીઓમાં દુકાનોમાં સીસીટીવી ખાસા લગાવી રહ્યા છે એમાં લગભગ પોલીસના ઇનિશિયેટીવથી ચોદે હજારથી ઉપર સીસીટીવી અમદાવાદ શહેરમાં પ્રાઇવેટ લોકોએ લગાડ્યા છે હવે એમના ફીડ જે તે પોલીસ સ્ટેશનમાં પણ લોકોના સહયોગથી આવે અને પોલીસ સ્ટેશનથી અહીંયા કંટ્રોલ રૂમમાં આવે અને કોઈ પણ માણસ આપણા પોલીસના ત્યાં જોવું હોય કે કોઈ ફોન આવ્યા કે ત્યાં સોસાયટીમાં આમ ચાલી રહ્યો છે તો તરત જ પોલીસ જોઈ શકે અહીંયાથી રિસ્પોન્ડ કરી શકે એના માટે પણ આપણે સૂચના આપી છે પોલીસની ઇફેક્ટિવનેસ એટલી હોય કે આ અમદાવાદ આપણા ગુજરાતનો જ ને ઇન્ડિયાનો સૌથી સેફ સિટી બની શકે એના માટે આપણે કારવાહી કરી રહ્યા છીએ તાજેતરમાં જ હમણાં બે હજાર પચીસમાં એક સર્વે તમે કદાચ વાંચ્યા છે મેં પણ વાંચ્યા કે અમદાવાદ ઇન્ડિયાના સૌથી સેફેસ્ટ ફોર વુમેન્સ એટલે મહિલાઓ માટે સૌથી સેફ સિટી ગણવામાં આવ્યા છે બીજા નંબર ઉપર ઇન્દોરનું નામ હતું ને ત્રીજા આપે બંબઈ વગેરે એક કોઈ સંસ્થાએ કર્યા છે તો આપણે પણ એવી અપેક્ષા છે કે ઓર વધારેમાં વધારે અહીંયા પોલીસ ઇફેક્ટિવલી કામ કરે અને એ કહી શકીએ કે સૌથી સેફ સિટી તરીકે અહીંયા એ ગણવામાં આવે એ રીતે આપણે કામ કરી રહ્યા છીએ આ સિવાય આપણે એ પણ જણાવવા માગું છું કે ઘણા બધા જે છે ને પીસીઆરની રેસ્પોન્સ પણ આપણે એમાં મોનિટર કરી રહ્યા છીએ એમાં તમે જુઓ તો તરત જ પીસીઆરના રેસ્પોન્સમાં પણ ખાસા વધારા થયા છે અને લોકોની જે રજૂઆતો છે અમે એ હંમેશા એફર્ટ્સ કરીએ કે આપણા પીપલ ઓરિએન્ટેડ પોલીસિંગ હોવું જોઈએ એટલે અરજદારોની પોલીસ રજૂઆત સાંભળે અને ન્યાયિક કાર્યવાહી કરે એ રીતેના આપણે કડક સૂચના આપી રહ્યા છીએ ગુનાગારોને પણ પોલીસનો ડર રહે એની પણ આપણે તમામને કડક સૂચના આપી છે કે ભાઈ ગુનાગારો ભીવે અને સામાન્ય નાગરિક સેફ ફીલ કરે એને કોઈ રજૂઆત હોય તો આ રીતેની આપણે અત્યારે ચર્ચા કરવામાં આવી રહી છે ઠીક નહીં તો તાજેતરમાં જ પાસપોર્ટના જે નિયમો છે એ મુજબ આપણે એ તો જે નિયમો ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા જે રીતે સૂચન આપશે એ રીતે આપણે પાસપોર્ટ અંગે કાર્યવાહી કરવામાં આવે છે આ એક આ અંગે આ એ સૂચના છે કે દર બે વર્ષે મેડિકલ ચાલીસ વર્ષથી જે ઉપર હોય છે એનો મેડિકલનો આપણે નિયમ છે એના પણ તબક્કેવારી જે અમુકના થયા છે અને મેડિકલ એ કન્ટિન્યુઅસ પ્રોસેસ છે એ ચાલે છે હાલમાં એક ઇસ્યુ હમણાં ધ્યાને આવ્યો કે પરેડ વખતે પણ લોકો ક્યારેક ક્યારેક ઇન્સિડન્સ થાય એક ટ્રેન્ડ નવો જોવા મળ્યો છે આપણે જ્યારે ટ્રેનિંગમાં હતા ત્યારે આપણા ઉસ્તાદે બતાવતા હતા કે ત્યારે તમે પરેડમાં આવો તો કંઈ ખાઈને આવવાનું ચાય બિસ્કીટ કે કેળા કેમ કે સવારે તમે ફાસ્ટિંગ બ્લડ શુગર જે છે એ લો હોય છે એટલે સત્તરથી સોની જે આપણે તમે સાંભળ્યા હશે અને રેન્ડમ બ્લડ શુગર હાઈ હોય છે તમે સવારે ભૂકા પેટ આવો અને પછી પરેડ મેં દોડવા લાગો તો તમને ઓર એનર્જી જોઈએ એટલે મેં હમણાં ચેક કર્યા બંને જગ્યાએ આપણે અહીંયા શાહીબાગ હેડક્વાર્ટર અને ગોમતીપુરમાં તો મોર ધેન ફિફ્ટી પર્સન્ટ ભૂકા પેટ આવે છે મેં કીધું કે ભાઈ આ તમે શા માટે કેમ કે બોલાસા વજન ઓછું થાય આ રીતેના પણ પરેડ વખતે મેં સૂચના આપી છે કે તમામ થોડું બહુ ચાહે બિસ્કીટ ખાઓ કે કેળા ખાઓ કે જે હોય ને ભૂખે પેટ પરેડ માટે આવવું જોઈએ નહીં એ પણ એક કારણ છે અને અમુકના તમે જુઓ તો આજકાલ ફિઝિકલ એક્ટિવિટીઝ પણ પોલીસવાળા ઓછા કરે છે મોબાઈલમાં લાગી જાય સોશિયલ મીડિયામાં એટલે એ લોકોનો ફિટનેસ લેવલ જુઓ તો જનરેશન વાઇઝ કહીએ કે થોડુંક નબળો જ ગણાય તેમ છતાં અમે એફર્ટ્સ કરીએ કે એક્ટિવ રહે પરેડ વગેરે નિયમિત કરે ફિઝિકલ એક્સરસાઇઝ કરે એ રીતેના સૂચન પણ આપણે આપ્યા છે